એકસો વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા મંત્રી મંડળે પણ સ્નાન કરેલું છે સામાન્ય પબ્લિકથી લઈ અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ કુંભ મેળાની અંદર સ્નાન કરવા જવું જોઈએ ખૂબ સારી એવી વ્યવસ્થા છે લાખો અને કરોડો પબ્લિક આજે સ્નાન કરી રહી છે ત્યારે હું એક મેયર તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્વ હોય પાછું એકસો ચુમાલીસ વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નહવા માટેનો જતો નહોતો કરવો કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો ગાડી પ્રાઇવેટ લે લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી પણ મને ન મળી એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું હોય એ ભાડું એટલે કે ડીઝલ પેટ્રોલ ઈંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં સરકાર શ્રીના નિયમ પ્રમાણે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ પ્રમાણે મેં ભાવ પણ ભરી દીધો છે અને એનું બિલ પણ આપને જોતું હોય તો મળી જશે આ કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી જે પણ હોય તે પણ વ્યક્તિગત વિષય ઉપર કે વ્યક્તિગત નામ ઉપર હું નહીં પડું પણ જે ઠરાવની અંદર લખેલા છે એ ભાવ મેં ભરેલા છે અને આ એક મહિલા મેયર તરીકે આમ જોઈએ તો મેયર મેયરનો હોદ્દો અને ગરીમાનું આ બાબતમાં મહિલા તરીકે એક જે ગરિમા ચડવાવી જોઈએ એ ગરિમા જળવાણી નથી એટલે આ એક ગંભીર વિષય હું ભણું છું કે હુકમ પ્રમાણે થઈ છે અને જે સત્ય છે એને સાથે લઈને જઈ છે છતાં પણ આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જ્યારે કરવામાં આવેલો છે એક મેર તરીકે મહિલા બેઠા હોય તો એની ગરિમા જે જળવાવી જોઈએ એ ગરિમા છે એ જળવાણી નથી સ્પષ્ટ રીતે હું કહી નહીં શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું એટલે આમાં હું કંઈ પડવા નહીં માંગુ એટલે જે કાંઈ પ્રશ્ન પૂછવા હોય આપ બીજા પ્રશ્ન પૂછી શકો કુંભમાં ગયા પણ જ્યારે નાઈને બાર કુંભમાં આવીએ પુરુષો ધોતિયું પહેરીને જયારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા ધોતિયું પહેરીને નાય છે તો ત્યારે વિષય નથી બનતો અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે તો આમાં એક ઇશ્યુ નો છે રહી કપડાં સુકવવાની વાત તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં ખીલી પણ હતી નહીં ને ખીતી પણ હતી નહીં સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે જ્યારે કપડાં ખૂબ ભીના હતા તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા પણ આ એક ષડયંત્ર તરીકે આને કોઈ ગંભીર બાબત લઈ અને એક ઇશ્યુ બનાવ્યો છે જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા મેયર તરીકે આ નાની એવી બાબત ઘણો કે મોટી એવી બાબત બરીમાં જાળવેલી નથી એ જે પાર્ટી મને પ્રશ્ન પૂછશે એની જવાબ આપવાની મારી સંપૂર્ણ તૈયારી છે મને જ્યારે આ વ્યક્તિગત પ્રશ્ન છે મને રજૂઆત કરવાનો મોકો મળશે તો હું ચોક્કસપણે આ રજૂઆત કરીશ આ વ્યક્તિગત પ્રશ્ન છે આ વ્યક્તિગત પ્રશ્નની અંદર હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું જે પણ કાંઈ પ્રશ્ન હોય એ મારા વ્યક્તિગત પ્રશ્ન છે પણ આમાં જે કાંઈ હોય એમાં હું અંગત બાબતમાં હું કોઈના નામ પણ નહીં આપું કોર્પોરેશનનો જે ભાવ છે એ પ્રમાણે મારી પાસે બિલ છે પણ બે રૂપિયા નો ક્યાંય ઉલ્લેખ થયો નથી બસ છે બે રૂપિયા નો ક્યાંય ઠરાવ અંદર ઉલ્લેખ થયેલો છે જ નહીં મેર તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગરીમાં ખરેખર જળવાણી નથી બે રૂપિયા ની વાત છે એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે મેં ભાડું પણ ભરી દીધું છે બે રૂપિયા ની વાત નો ક્યાંય ઉલ્લેખ છે જ નહીં બે રૂપિયા ની વાત છે એનો વાહિતવાદ છે એનો ક્યાંય ઉલ્લેખ નથી હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્ન છે ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય કે ગેર માહિતી તમને મળી હોય પણ જે માહિતી મને મળી છે એ બે રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય આપણામાં કહેવત છે ને જે કરે તે ભરે એટલે જે હોય તે આમાં તો એ જ પ્રશ્ન છે